નમસ્કાર દર્શક મિત્રો, આપ સૌનું સ્વાગત છે મારા Gujrati Talkies ચેનલ પર. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ પ્રેમ અને સંસ્કાર વચ્ચેની સૌથી ભાવુક કહાની મોહબ્બતે. એક એવી ફિલ્મ જે કહે છે, પરંપરા સામે પ્રેમ ઊભું રહે છે તો જીત પ્રેમની થાય છે. તો ચાલો શરૂ કરીએ. આ ફિલ્મની કથા શરૂ થાય છે ભારતના પ્રતિષ્ઠિત ગુરુકુલથી. ગુરુકુલના પ્રિન્સિપલ નારાયણ શંકર, કડક નિયમનો અને શિસ્તના પ્રતીક. અહીં પ્રેમ, ભાવના, લાગણી બધું મનાઈ છે. ગુરુકુલમાં નવા મ્યુઝિક ટીચર તરીકે આવે છે રાજ આર્યન. શાંત, સંસ્કારી, પણ દિલમાં ઊંડો દુઃખ છુપાવેલો. તે નારાયણ શંકરના નિયમ નિયમોનો ચૂપચાપ પ્રશ્ન કરે છે, પ્રેમથી. રાજ આર્યનનો ભૂતકાળ ખુલ્લો પડે છે. તે પ્રેમ કરતો હતો નારાયણ શંકરની દીકરી મેઘા. પણ નારાયણ શંકરે આ પ્રેમ સ્વીકાર્યો નહીં. આ અપમાન અને તૂટેલા દિલથી મેઘા આત્મહત્યા કરી લે છે. રાજ આર્યન ગુરુકુલના ત્રણ વિદ્યાર્થીને પ્રેમ કરવાની હિંમત આપે છે. તે ત્રણેયનું નામ સમીર, વિકી, કરણ અને જેમાં તેમની લવર છે સિમરનની લવ. સમીરથી વિકી, ઈશિકા અને કરણની કિરણ. આ ત્રણેય પ્રેમ કહાનીઓ શિસ્ત સામે લાગણીનું યુદ્ધ છે. નારાયણ શંકરને ખબર પડે છે કે ગુરુકુલમાં પ્રેમ ફેલાઈ રહ્યો છે. તે ગુસ્સે થાય છે, પણ રાજ આર્યન હાર માનતો નથી. તે કહે છે, પરંપરા સમય સાથે બદલાય, પણ પ્રેમ હંમેશા સાચો રહે. નારાયણ શંકરને મેઘાની સચ્ચાઈ ખબર પડે છે અને અને પહેલી વાર તે તૂટી જાય છે. તે સમજી જાય છે, કડક નિયમોએ તેની દીકરીને છીનવી લીધી. અંતે નારાયણ શંકર પ્રેમને સ્વીકારે છે. રાજ આર્યન ગુરુકુલ છોડે છે, પણ પ્રેમ જીતી જીતે છે. મોહબ્બતે આપણને શીખવે છે, પ્રેમ કમજોર નથી, લાગણી ગુનો નથી અને દિલને બાંધવામાં આવે છે. મિત્રો, આ હતી મોહબ્બતેની હૃદય કહાની. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. કમેન્ટમાં લખો આગામી ફિલ્મ કઈ સ્ટોરી ગુજરાતીમાં જોવી છે. મોહબ્બત જિંદાબાદ, સંસ્કાર and love. Thank you.